સીએ ચેતન કામાણી પ્રદેશ મંત્રી આપ આ નાલુ વિકાસ ફાર્મસી ની બાજુમાં લગભગ ત્રણ મહિના થયા બની ચુક્યું છે એમ છતાં હજી લોકો માટે કેમ ખોલવામાં નથી આવ્યું ક્યાંક આમાં ભ્રષ્ટાચાર થયો છે કે પાણીનો નિકાલ રહી ગયો છે આ વિશે અમારા મિલનભાઈ ઘણા અધિકારીઓને ફોન કર્યા છે એને મારા કરતા એમની પાસે વધારે માહિતી છે તો એ તમને આ નાલા વિશે કઈક કહેશે મારું નામ મિલન સોજિત્રા આમ આદમી પાર્ટી રાજકોટ સાહેબ આ નાલા આપણે નાલા તરફ હાલવાનો પ્રયાસ કરશું ને નાલુ બતાવવાની કોશિશ કરશું નાલા માટે આજે તો ઓફિસર ને સંપર્ક કરવામાં આવ્યો કે ભાઈ રેડી છે જનતા માટે ખુલ્લું કેમ નથી નથી એટલે એવું કીધું કે અમારી અંદર આવતું સિટી એન્જિનિયર ને ફોન કરો એટલે સિટી એન્જિનિયર સાથે ટેલિફોનિક વાત કરતા એને એવો અલ્લા તલ્લા જેવો જવાબ મને આપ્યો અને એને એવું કીધું કે ડેપ્યુટી કમિશનર ને તમે ફોન કરો એટલે ડેપ્યુટી કમિશનર સાહેબ ને મેં ફોન કર્યો એને પણ એવું કીધું કે મારી અંદર નથી આવતું હું રેવન્યુ નો માણસ છું આ તમામ અધિકારીઓ

અંતે તો આ પૈસા જનતાના છે અને જનતાની સુખાકારી માટે જ કરીએ છીએ